ઘરેથી અમે નીકળી ગયા છે ખેતરમાં ફેરો મારવા. તો મિત્રો, આ ઘર દેખાઈ રહ્યા છે, આ બધા ઘર આવી રહ્યા છે. જો આગળ જતા આ છોકરાઓ પણ જતા રહ્યા રસ્તો. તો અમે ખેતરની નજીક આવી ગયા છે, એટલે ટૂંક જ સમયમાં એ ખેતરમાં ઉતરી ગયા. તો ઘરેથી અમે નીકળ્યા છે ફાઇનલી દોસ્તો, અમે ખેતરમાં ફેરો મારવા આવી ગયા છે અહીંયા. અને હવે તમને અંદરનો જે અમે મકાઈ જે છે એ બતાવશું. અંદર ફેરો મારવા ખેતરમાં આવી ગયા છે. ચલો. આ મિત્રો ડાંગર છે અને અહીંયા આ મકાઈ છે. અહીંયા આવી જાઓ. અમે અમારા ખેતરની અંદર ફેરો મારવા આવી ગયા છે. તો જો બધું નકરું પેલી બાજુ ઘાસ જ દેખાય છે, ખોડ કહેવાનો મતલબ અમારામાં ખોડ. અને અહીંયા પર થોડી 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 મકાઈ દેખાય છે, આછી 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 આછી. પણ હવે ખોડના કારણે મારે ફેરો મારવા અંદર આવવું પડે છે અહીંયા ખેતરની અંદર. એટલે તમને ચાલો આગળના વીડિયો બતાવીએ અંદર ખોડની અંદર. ચાલો. આ ઘાસ ચોરી કરી ગયો છે કોક, એટલા માટે અમે ફેરો મારવા આવીએ છીએ કાયમિક. પણ આ તોય છતાંય આ ઘાસ અમારું કોક કાપી લઈ ગયું છે અહીંયા ખોડ. અને આ જોઈ રહ્યા છો આટલું થોડુંક અને આ કાપી લઈ ગયું છે. આગળ પેલું પણ અહીંયા કાપી લઈ ગયું છે. આમ થોડા નજીક. આ મોટું મોટું આટલું મોટું ઘાસ છે એ બધું કાપી લઈ ગયો છે. આ જો તમે અંદર થોડા આવો દેખાય છે. એટલે અમારો જો પેન્ટ પણ પલળી ગયું છે અહીંયા સવારમાં બધું. એટલે આ અંદર કાપી લઈ ગયા છે અને હવે અંદર જવાના છે. મોટું મોટું ઘાસ આટલા આટલા લેવલ અમારે આવે છે. એટલે અંદરનું તમને બતાવીએ, ચાલો.
Attention please. Welcome to the
આ થોડા અંદર પણ આવ્યા છે, તો થોડુંક આ બીજું પણ ઘાસ અહીંયા કાપી લઈ ગયા છે. થોડા આમ ફેરો મારવા એટલે જ અમારે આવવા પડે છે અહીંયા ખેતરની અંદર. આ દેખાઈ રહ્યું છે તમને, નીચે આવી જાઓ. આ જોઈ રહ્યા છો તમે, આટલું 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 ઘાસ અમારું લોકો ચોરી કરી લઈ જાય છે, એટલા માટે અમારે ફેરો મારવા અહીંયા આવવું પડે છે. એટલે આગળનો વીડિયો તમને બીજો ખેતરનો, આખા ખેતરનો પૂરો બતાવીએ. ચાલો.
જો અમારા ખેતરની બાજુમાં એક ખાકેર છે, ખાકેરની ઉપર એક ખાવાનું આમ ફૂલ જેવું આવે છે અને એનું નામ છે સનેરો. ચાલો અહીંયા હું બતાવું તમને. આ બોર પર પણ છે, અહીંયા આ પણ છે એક ઝુમકો અને અહીંયા ઉપર પણ છે આ. ચાલશે. હવે આ જુઓ, અહીંયા આ સનેરા કહેવાય છે. સનેરા અમે ખાવાના છીએ. જુઓ તમને બતાડે, સનેરા ખાયા. ઓકે, પેલી મકાઈમાં સામે દેખાય છે મકાઈમાં હવે અમે ત્યાં જવાના છીએ અને મકાઈ અમારા લેવલથી ઉપરની છે. આ થોડી પીળી પીળી મકાઈ થઈ ગઈ છે, એટલે થોડું એને ખાતર પણ આપવા પડે છે. એટલે ખાતર પણ થોડું ઘાસ કાપીને ખાતર આમાં મૂકવાનું છે, પેલામાં ઘાસ થોડું રહેવા દેવાનું છે. એટલે આગળના વિડીયોમાં તમને ખાતરનો પણ વીડિયો બતાવવામાં આવશે. જો અમારા લેવલથી ઉપરની મકાઈ દેખાય છે. આ નીંગલું આવી ગયું છે અહીંયા. આ નેંગલાઓ બાદી જો, અને નેંગલું કહેવાય અમારા ભાષામાં. તો ચાલો હવે અમે પાર કરી દીધું. મકાઈ મારે. ચાલો. અમે પૂરા ખેતરનો વીડિયો અને થોડો શૂટ કરી લીધો. પૂરા ખેતરમાં પણ ફેરો માર લીધો છે અને હવે અમે નીકળવાના છે બીજા ખેતરમાં. ચલો.
करेंगे। Please check the bass. हाँ, क्या बात है, बेस चेक कंप्लीट। अब हम वोकल चेक करेंगे। Please check high frequency.
ફાઇનલી દોસ્તો, અમે બીજા ક્ષેત્રમાં પણ આવી ગયા છે. અમને એમનો તમને વ્યૂ અને વીડિયો પણ બતાવી શકશું. આગળ ચાલ.
करने वाले हैं, जिसका आप सबको बेसब्री से इंतजार है।
જો અહીંયા થોડું ખેડી અને મકાઈ કાઢી અને હુંડિયું પણ નાખ્યું છે. અહીંયા મકાઈ પણ છે, હુંડિયું નાખ્યું છે અહીંયા. અને પેલા સામે મૂળમ પણ અમે જવાના છે, પણ એ કૂવો છે, કૂવામાં પણ બતાવશું ને આગળ પણ થોડું બતાવી શકશું તમે. ચાલો. ફાઇનલી દોસ્તો, અમારી જો જમીન છે પેલા મૂળાની પેલે પાર પણ છે, એટલે સુધી દૂર પણ છે અહીંયા ને આ બાજુ પણ દેખાય છે. આ પેલી બાજુ પણ જે બતાવીએ આ તે પેલું લીલું લીલું દેખાય છે ત્યાં સુધી પણ છે. અને હવે અમે જવાના છે પેલા સામેવાળા મૂળા દેખાય છે, મૂળાની પેલે પાર, એટલે કુવા છે અમારો એક કુવાની તમને જે વીડિયો બતાવશું ત્યાં શું શું કર્યું છે તમને ત્યાં બતાવી શકશું. ચાલો.
क्या बात है, बेस चेक कंप्लीट। अब हम वोकल चेक करेंगे। Please check.
AJD.
જે ફાઇનલી દોસ્તો, અમે જે ત્યાં રહીને વીડિયો બતાવતા હતા એ કૂવાની અંદર આવી ગયા છે. અહીંયા નજીક જો કૂવો હતો અને ઉપર પાણી છે, જોઈ શકો છો તમે મિત્રો. જો અને આ મવડો ઉપર આ બાજુ, અને અહીંયા આવી જાઓ થોડું આ ઊંધિયું નાખ્યું છે આ બીજું બધું. અને અમે હવે જવાના છે ખેતરમાં, પૂરો બીજા ખેતરમાં પણ પૂરો ફેરો વાગી ગયું છે. આ બહુ લાંબુ ખેતર છે એટલે અમારે થોડું વાર લાગે, એટલા માટે અમે હવે જવાના છે ઘરે. ચલો.
STY Y.
આ વીડિયો જેમ બતાવ્યું એમ અમારી કોમેડી પણ એક આવે છે, અવારનવાર કોમેડી પણ બીજી આવતી રહેશે. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં અને આગળ શેર કરતા રહેજો.